Once again welcome back to my channel. તો આજે આપણે બનાવશું eggless pancake, જે એકદમ ફ્લફી અને સોફ્ટ બનશે.
તો તે પેનકેક બનાવવા માટે જોશે આપણે એક કપ બટર મિલ્ક. હવે પેનકેકનું બેટર બનાવવા માટે આપણે પહેલાં છણી રાખીશું અને તેમાં એક કપ મેંદો છે તે એડ કરી દઈશું. One fourth cup powder sugar, એક tablespoon baking powder, one and half tablespoon baking soda અને એક ચૂટકીભર નમક. હવે જે આ ડ્રાય વસ્તુ છે તે બધું આપણે છાણી લઈશું. હવે આ એક કપ બટર મિલ્ક છે તે આપણે એડ કરી દઈશું.
બેથી ત્રણ ટેબલ સ્પૂન બટર અથવા ઘી એડ કરવું.
એક ટેબલ સ્પૂન વેનીલા એસેન્સ છે તે એક સરખું મિક્સ કરી લઈશું.
આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવું અને બહુ બધું વાર હલાવવાની જરૂર નથી.
કડચીની મદદથી આપણે પેન ઉપર આ બેટર સરખી રીતના ફેલાવી લેવું. આને બહુ ચપટું કરવાની જરૂર નથી. બને ત્યાં સુધી આપણે ધીમા ગેસ ઉપર જ આ પેનકેક ચડાવવાની છે. હવે આપણે પેનકેકને પલટાવી લેવી. આ પેનકેક આપણું રેડી છે.
આ પેનકેકને આપણે લો ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ એક બાજુ ચડવા દઈશું. બીજી બાજુ પણ આપણે ફ્લિપ કરીને એક મિનિટ સુધી ચેડવી લેવું. આપણા eggless pancake સર્વ કરવા માટે હવે રેડી છે. આ પેનકેકને આપણે પાવડર શુગર અને હનીથી ગાર્નિશ કરીશું.
આપણી પેનકેક ખૂબ જ ફ્લફી અને સોફ્ટ બની છે. આપણે આ પેનકેકને નટેલામાં પણ ડીપ કરી શકાય. તો તૈયાર છે આપણી એગલેસ પેનકેક, ફ્લફી અને soft. Thank you very much for watching my video.